Har Har Mahadev, Har Har Mahadev. તો સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોમાં. સવા સો થઈ ગયા, સાફ સફાઈ થઈ ગઈ, બસ હવે દોવાની બાકી. તો મિત્રો, ભેંસ દોવાઈ ગઈ છે. હવે પાડીને બહારના ખીલે ફેરવી લઈએ કાગળ ઉપર બાંધીને, પછી જવાનું છે વાડીએ ઉરિયાની ગોણ નાખવા. તો મિત્રો, બધાને ભાઈને નીણ કરી દીધી છે. હવે જવાનું છે વાડીએ, તો જઈએ ફટાફટ. તો ઉરિયાની ગોણ ગાડીએ નાખીને હું આવી ગયો વાડીએ. તો ફટાફટ બધું રજકાનું ને બધું એનાલિસિસ કરી લઈએ, જાહેરનું ને. તો મિત્રો, સક્સેસફુલી જાહેર હવે ઉગવા માંડી છે, ક્યાંક ક્યાંક દેખાય છે. થોડીક ઠંડી છે એટલે એકાદ દિવસ મોડું થાય છે, પણ બીજા પાળિયામાં પણ દેખાય છે, હારી દેખાય છે. આ નીચેનો ભાગ પી ગયો છે, ઉપરનામાં પાણી આવે છે અને ઉરિયા પણ નાખવાનું ચાલુ છે. તો આ ડુંગળીની ગોણ પણ ઘરે લઈ જવાની છે ગાડીએ. તો જઈએ પહેલાં ઘરે, પછી જવાનું છે ત્યાંથી દુકાને. તો મિત્રો, હું આવી ગયો છું દુકાને. એક મોટર સ્પેરમાં આપણી પાસે પડી હતી ગ્રાહકની, જે કમ્પ્લીટ થઈ ગઈ હતી પણ લેવા નહોતા આવ્યા, એના પંપમાં કાટ જામી ગયો હતો, તો પંપને ફ્રી કરી નાખ્યો છે અને એની મોટર પણ સાથે છે, તો એને ફ્રી કરી અને પંપ સેટિંગ કરી આપીશું. મિત્રો, એ મોટરનું પંપ સેટિંગ કરીને ગ્રાહકને આપી દીધી છે. તો હવે જવાનું છે ઘરે જમવા. તો મિત્રો, જમી લીધું છે, ખાણ પલાળી દીધું છે અને બધાને નીણ કરી દીધી છે. તો વળી પાછા દુકાન ભેગા થઈ જાય. મિત્રો, દુકાનેથી હું આવી ગયો છું ટીલા ટી સ્પોટ ઉપર ચા પીવા.
इस काम के लिए तो वक्त ही वक्त है। <laughs>
હજી ચા પીને આવ્યો અને થોડી વાર થઈ ત્યાં તો એક મોટર રિપેરિંગમાં આવી હતી અને ખોલી નાખી છે. બુશિંગ ને ઠસ બેરિંગ બધું ફેલ થઈ ગયું છે, તો મોટરનો બોડી શોટ જોવે છે. મિત્રો, મોટર બળી ગઈ હતી, એનું વાયરિંગ કાઢવાનું કામ ચાલુ છે. હું તેના સ્પેર પાર્ટ બધા ધોઈ નાખું, સાફ કરી નાખું, જેથી ફિટ કરવા ટાઈમે ઉતાવળ ન થાય.
તો મિત્રો, મોટર સાફ થઈ ગઈ છે, વાયરિંગ કાઢીને. બહારનો ફોક્સ ખરાબ થઈ ગયો છે, તો એના ઓપ્શનમાં આપણે લેમ્પ લગાડી દઈશું. અને હવે જવાનું છે ઘરે જમવા. મોટરને સાફ થઈ ગયું છે, સ્પેર પાર્ટ બધા અંદર મેકી દીધા છે. તો હવે કાલે સવારે એને બાંધવાની ચાલુ કરશું. તો ફાઇનલી મિત્રો, આવી ગયો છું ઘરે, જમી લીધું છે, બધાને નીણ નાખી દીધી છે. હવે જવાનું છે ભાઈબંધની વાડીએ, ગલુડિયું જોવા, નવું લાયા છે.
The next day.
Har Har Mahadev મિત્રો, થઈ ગયું છે મસ્ત મજાનો બીજો દિવસ અને ચાલુ ગાડીએ વ્લોગ ચાલુ કર્યો છે. જાઉં છું દુકાને, કાલે અધૂરી મેકી હતી મોટર બાંધવાનું કામ ચાલુ કરવાનું છે. તો સક્સેસફુલી દુકાને પહોંચી ગયો છું અને મોટર બાંધવાનું કામ પણ પૂરું થઈ ગયું છે, કેબલ કનેક્શન થાય છે. તો હવે આને બુશિંગ નાખવાના છે, ઠસ બેરિંગ નાખવાનું નવું અને ફિટ કરશું. મિત્રો, આના કનેક્શન પીસના સ્ટડ પણ ખરાબ થઈ ગયા છે, એ પણ બદલવાના છે. તો મિત્રો, મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ, ચેક કરી લીધી છે. હવે પંપ સેટિંગ કરી નાખશું. તો મિત્રો, પંપ સેટિંગ કરાવીને હું આવી ગયો વાડીએ, નીણ વાઢેલી પડી છે લેવા. તો જુઓ, ઝાર પણ હવે તો આજ તો વધારે દેખાય છે, સાઈડના પાળિયામાં વધારે છે, સીધી લાઈનો દેખાય છે. અને બીજું પાણી પણ આપી દીધું છે.
ઉપરના ભાગમાં પણ બધું પી ગયું છે. કાલે પાઈ દીધું યુરિયા આપીને. હવે નીંદ લઈને ઘરે જવાનું. મિત્રો, નીંદ લઈને આવી ગયો ઘરે. હવે બધાને નીંદ નાખીને નાહી ધોઈ જમીને જવાનું છે દુકાને. મિત્રો, બપોર પછી ગયો તો દુકાને. એક સ્ટાર્ટરને બ્લોક સેટ બદલાવાનો હતો, એ બદલાવી નાખ્યો, પણ કોઈ કારણસર વિડીયો નહોતો લેવાનો તો તો એ નહીં બતાવાય. તો આજનો વ્લોગ બસ અહીંયા જ રાખીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.